જી નમસ્કાર, હું ટીઆર જાદવ. અમારી ચેનલ ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે જાણીએ છીએ કે GETCOમાં પ્લાન્ટ એટેન્ડન્ટ્સ વન અને PGVCL, UGVCL, DGVCL, MGVCL, GETCOમાં Junior Engineerની ભરતી આવી છે, તો એમાં ફોર્મ ભરાવાના ચાલુ છે. તો મિત્રો, તેના રિલેટેડ ઘણા અ, પ્રશ્નો છે, વિદ્યાર્થી મિત્રો મૂંઝવણમાં છે, તો તેના વિશે આજે આપણે ચર્ચા કરીશું. તો ચાલો મિત્રો, તેના વિશે આજે સંપૂર્ણ માહિતી મેળવીશું. તો મિત્રો, પહેલાં વાત કરીશું પ્લાન્ટ એટેન્ડન્ટ્સ વન. તો મિત્રો, પ્રથમ નંબરનો પ્રશ્ન છે, ડિગ્રી કરેલા ફોર્મ ભરી શકે? તો મિત્રો, ડિગ્રી કરેલા, બાર પાસ પછી જેણે ડિગ્રી કરેલા છે તે ફોર્મ નહીં ભરી શકે, પરંતુ ડી ટુ ડી એટલે કે ડિપ્લોમા પછી ડિગ્રી જેણે કરેલો છે તો તે ફોર્મ ભરવાને લાયક છે. એના પછી વાત કરીશું, ફાઇનલ યરમાં એટીકેટી હોય તો ફોર્મ ભરી શકાય? તો મિત્રો, ફાઇનલ યરમાં એટીકેટી હોય તો ફોર્મ ભરી શકાતું નથી. નોટિફિકેશનમાં લખેલો છે મિત્રો, કમ્પ્લીટ પાસ હોવું જોઈએ. જો એટીકેટી હશે તો તમે ફોર્મ ભરી શકશો નહીં. હવે મિત્રો, ત્રીજા નંબરનો પ્રશ્ન છે, પંચાવન ટકા ના થતા હોય તો? તો મિત્રો, વાત કરીએ, જો તમારે પાંચમા અને છઠ્ઠા સેમિસ્ટર એટલે કે જે લાસ્ટ યરના જે લાસ્ટ બે સેમિસ્ટરના બંનેના પંચાવન ટકા ન થતા હોય તો મિત્રો, તમે ફોર્મ ભરી શકો નહીં. જો તમે પાસ હો પરંતુ તમારા પંચાવન ટકા નથી થતા તો તમે મિત્રો ફોર્મ ભરી શકશો નહીં. તો મિત્રો, ફરીથી વાત કરીએ કે ડિગ્રી કરેલા ફોર્મ ભરી શકે? તો મિત્રો, ડી ટુ ડી ફોર્મ ભરી શકશે. જ્યારે બાર સાયન્સ પછી કરેલું હશે તો તમે નહીં ભરી શકો. ફાઇનલ યરમાં એટીકેટી હોય તો? તો મિત્રો, ફાઇનલ યરમાં જો એટીકેટી હોય તો તમે ફોર્મ નહીં ભરી શકો. પંચાવન ટકા ના થતા હોય તો મિત્રો પણ તમે ફોર્મ ભરી શકશો નહીં. નોટિફિકેશનમાં લખેલું છે કે ફાઇનલ યરના લાસ્ટ બે સેમિસ્ટરના પંચાવન ટકા હોવા જરૂરી છે. હવે જુનિયર એન્જિનિયરની વાત કરીશું. તો પ્રથમ નંબરનો પ્રશ્ન, ફાઇનલ યરમાં ભણતા વિદ્યાર્થીઓ ફોર્મ ભરી શકે? તો મિત્રો, ફાઇનલ યરમાં ભણતા વિદ્યાર્થીઓ ફોર્મ ભરી શકશે નહીં, કારણ કે નોટિફિકેશનમાં કમ્પલસરી લખેલું છે કે ડિગ્રી કમ્પ્લીટ હોવું જોઈએ. તો ફાઇનલ યરમાં ભણતા વિદ્યાર્થીઓ ફોર્મ ભરી શકશે નહીં. બીજા નંબરના પ્રશ્નની વાત કરીશું, ફાઇનલ યરમાં એટીકેટી હોય તો ફોર્મ ભરી શકાય? તો મિત્રો, ફાઇનલ યરમાં એટીકેટી હોય અને માની લો કે છઠ્ઠા ડિગ્રીમાં સાતમા સેમિસ્ટરમાં તમે તમારે એટીકેટી છે ને તમે આઠમામાં સોલ્વ કરી દીધી છે તો તમે ભરી શકશો, પરંતુ જો એટીકેટી હશે તો તમે ફોર્મ નહીં ભરી શકો. સોલ્વ થયેલી છે તો વાંધો નહીં આવે. ડિપ્લોમામાં ડિપ્લોમા કરેલ વિદ્યાર્થી ફોર્મ ભરી શકે? તો મિત્રો, ના, કમ્પલસરી બીઈ માંગ્યું છે, તેથી ડિપ્લોમાવાળા ફોર્મ ભરી શકશે નહીં. તો મિત્રો, ફાઇનલ યરમાં ભણતા વિદ્યાર્થીઓ ફોર્મ ભરી શકશે નહીં. ફાઇનલ યરમાં એટીકેટી હશે તો મારા ખ્યાલ મુજબ એટીકેટી હશે તો ફોર્મ નહીં ભરી શકો, પરંતુ જો આના વિશે થોડી વધારે માહિતી જોઈતી હોય તો તમે GETCOમાં તમે મેલ કરી શકો છો અથવા તો હેલ્પલાઇન પર જઈને તમે આના વિશે કહી શકો છો. ડિપ્લોમા કરેલ વિદ્યાર્થીઓ ફોર્મ ભરી શકશે? તો નો, ડિપ્લોમા કરેલા વિદ્યાર્થીઓ ફોર્મ ભરી શકશે નહીં. તો મિત્રો, આજે આપણે ઇમ્પોર્ટન્ટ પ્રશ્નોની ચર્ચા કરી અને તેના જવાબ પણ શક્ય બને તે પ્રમાણે આપ્યા. જો તમને વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરો, શેર કરો અને મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. Thank you for watching this video.